કોઈનું વાહન એક્સિડન્ટ થાય તો પરબારાની વીમા કંપનીવાળા આવી જઈને વીમો મળે. તો આ કેવડી મોટી કંપની છે. તેલના ડબ્બાના 3000 થાય તો એ તમારી ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય છે. તમારી ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય તો તે નદીમાં તણવી દેજો. સાંજ સવાર મહેનત કરી ખરેખર ખેડૂતના કપડાની અંદરથી કિલો કિલો ધૂળ નીકળતી હોય.
એક વખત તમે વિચાર કરો કે આખું વર્ષ તમે મહેનત કરો છો, દિવસ રાત પરિશ્રમ કરો છો અને તમે તમારા સપનાની એક દુકાન બનાવો છો અને એનું આવતીકાલે ઓપનિંગ હોય છે, પરંતુ એ ઓપનિંગના એક જ દિવસ પહેલાં એ દુકાનમાં આગ લાગી જાય છે. કેવો આંચકો લાગશે? પરંતુ આજે આગ લાગી છે એ ખેડૂતોના હૃદયમાં, આજે આગ લાગી છે એ ખેડૂતોના પોતાના આખા વર્ષની આશામાં. આજે માવઠાએ ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. કુદરતના આ પ્રકોપ સામે કોઈ ઘા સહન કરી શકે તો એક ને માત્ર એક, એટલે કે ખેડૂત જ છે. શું કહેશો, આજે માવઠું આવ્યું છે, કેવા ઘા લાગ્યા?
માવઠાના ઘા એવા લાગ્યા છે કે ભાઈ અમારા હેના કાળજા ચીરી અને તે નીકળી ગયો હરું એવું થાય. કેમ કે આની ઉપર તો અમારું આખું વરસ આખું ઓળઘોળ કરી દીધું હોય કે 12 મહિનાની મહેનત આજે પાણી ફરી વળ્યું છે. કે તમે મારી પાછળ જોવો કે આ ભર વારેલા છે, આ પાથરા છે, આની અંદરથી એક પણ દોડવો હાથમાં આવે એમ નથી. અને ખરેખર ખેડૂત જાય તો ક્યાં જાય? સરકાર આગળ નિવેદન કરે, એને વિનંતી કરે, પણ હજી કોઈ સુધી કોઈ આનું કંઈ પૂછવાય આવ્યું નથી. અને જ્યારે જ્યારે જરૂર પડે ખેડૂતને કે આની ઉપર પ્લાસ્ટિક ઓઢાડવું છે, તો એ ખેડૂતની વેદનાને કોઈ સમજતું નથી કે પ્લાસ્ટિક લેવા જઈએ તો થઈ રહ્યું, ખાતર લેવા જઈએ તો ખાતર પણ મળતું નથી. ખેડૂત જાય તો જાય ક્યાં? નરી આંખે જો કે ભાઈ ખેડૂત કેવો દુખી છે. સાંજ સવાર મહેનત કરી ખરેખર ખેડૂતના કપડાની અંદરથી કિલો કિલો ધૂળ નીકળતી હોય. આવે સમયે આવી અને કોકને કંઈક વિચારી અને કહેવું જોઈએ કે ભાઈ ખાલી હાથ મૂકીને કે શું તકલીફ છે, પણ કોઈ ખેડૂતનું કોઈ છે જ નહીં. કોઈ પણ જાતની સહાય મળતી નથી, બજાર ભાવ મળતા નથી, ટાણે ટાણે ખાતર બિયારણ કે જે ઓરિજિનલ વસ્તુ જોતી હોય એ મળતી નથી. અને ખેડૂતને 1000 રૂપિયા મગફળીના ભાવ એટલે કંઈ ના કહેવાય, છતાંય 1000 રૂપિયા આવતા આવતા આવું થાય તો શું કરું? આના લઈને જઈ યાર્ડમાં તો 700 રૂપિયા કહીને બેહે છે, અથવા તો વેપારી અહીંયા આવે તો 700 રૂપિયા કે વેપારીએ શું કરે? કેમ કે ઉપરથી સરકાર જ ભાવ દબાવીને બેઠી છે. ખરેખર આ વસ્તુ માટે કંઈક નિયમ બનવો જોઈએ કે બધી વસ્તુને બધું મળે છે તો ખેડૂતને કંઈક સહાય મળવી જ જોઈએ. કોઈનું વાહન એક્સિડન્ટ થાય તો પરબારાની વીમા કંપનીવાળા આવી જઈને વીમો મળે. તો આ કેવડી મોટી કંપની છે. બધી વસ્તુ વગર હાલશે પણ ખાધા વગર નહીં હાલે. આ એટલું યાદ રાખજો. ખેડૂતની અંદરથી જે આગ ઉકળી નીકળી છે ને, ખેડૂતનો દીકરો ખેતી છોડવા માંડ્યો છે. અને જ્યારે ગામડે ગામડે 10 ખેડૂત ખેતી છોડશે ને ત્યારે ખબર પડશે. જ્યારે બાજરાના 2000 રૂપિયા થાય ને ઘઉંના 15,000 રૂપિયા થાય ને ત્યારે કેટલીય વખત મેં મારી GAMDIYO KOLVA no YouTube channel છે એની અંદર કીધું છે કે ભાઈ હોટલની અંદર 15 રૂપિયાની રોટલી ખાવ એ મોંઘી નથી પડતી, અને તેલના ડબ્બાના 3000 થાય તો એ તમારી ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય છે. તમારી ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય તો તે નદીમાં તણવી દેજો.